તેનો વિડીયો
મામા વાળો ધવલ ભુવાનો મામો આ તે,
ધવલ ભુવન મામા
તમે એવો વિડીયો તમારો આવ્યો છે ને, તમે બોલ્યા છો ત્યારે જ આવ્યો હશે ને?
તો બોલ્યા હોય તો આવ્યો, એમાં શું
હમ.
બોલ્યા હોય એટલે આવ્યો જ હોય ને.
અરે તમારા ધર્મનું અમે છે એવું કઈ આમ કઈ પ્રખ્યાત કર્યું છે કે આ તમારા
તમે કોણ બોલો? પેલા તમારું નામ દે.
દિવ્યરાજસિંહ જાદવ, સુરેન્દ્રનગર મારો જિલ્લો, ચુડા તાલુકો.
બરાબર. દિવરાજ છે એવું લાગે ને તો પોલીસ સ્ટેશનમાં વી જવાય, એટલે જેથી કરીને ખોટું મામા આમાં ક્યાંય ન આવે ને ખોટા આપણે પોલીસ કેસ થાય એવા થાય એવું કામ ન કરાય. અને મામાને કામ મોકલો ને કાં તમે પોલીસ સ્ટેશન વી જાઓ, બાકી તમે કાંઈ કરશો.
ના ના, પોલીસ સ્ટેશનની મોટા ભાઈ વાત જ નથી. એક મિનિટ હો.
હા હે
હા, આપણે લડવાનું છે, આપણે કાયદેસર આપણે પોલીસનો આપણે સહારો જ નથી લેવાનો.
This call is now being recorded.
ભાઈ, તો પછી ઓલું ખોટા ખોટું શું છે કે આપણે એમાં દાંડિયા પાવડા થાય, એમાં મજા ન આવે.
એ તમારી સાચી વાત, 100% હું સહમત છું.
હા,
હું તમારા અમે તમે મૂળ કાસ્ટ કેવો છો?
અમે કાસ્ટ છીએ બહુ ઊંચી જ્ઞાતિ છીએ,
એટલે કેવી ઊંચી? એટલે
ઊંચી એટલે રાઠોડ છીએ અમે.
રાઠોડ તો કેટલામાં આવે?
રાઠોડ રાવડી રાઠોડ.
રાવડી રાઠોડ આવે, પછી બીજા કેટલા રાઠોડ આવે?
પછી બીજા આવતા મને નથી ખબર, મને મારી જ ખબર છે.
હવે રાવડી રાઠોડ એટલે અમારામાં રાઠોડ આવે છે, બીજામાં રાઠોડ.
ત્યાં તે અમારે ક્ષત્રિય સમાજ હારે જ અમારી અટક પડે ભાઈ.
હા પણ રાઠોડ એટલે પણ આમ તમે કેવા, એટલે આમ કેમ અમે કારડિયા.
હવે ઓમ તો ઈ અમે એવી ન અમને ખબર પડે. અમે રાવડી રાઠોડમાં આવીને રાઠોડમાં જ આવી. હા,
એટલે રાવડી રાઠોડ આ પાછું નવું આવ્યું લાગે હે ને માર્કેટમાં.
ના ના ના, કેદુનું છે, વર્ષોથી છે ભાઈ.
મેં તો કોઈ દિવસ સાંભળ્યું નહીં અમારા ગામમાં રાઠોડ કોઈ દિવસ.
એ તમે નો તમારા ગામના રાઠોડ હોય એ કહેવાય, મને થોડી ખબર હોય.
હમ. એટલે આમ કેમ કોરી હોય, પટેલ હોય, એમ કેવા તમે આમ હો કેવા એમ કહો
તમે ના ના, અમે એમાં એકેયમાં ન આવી.
તો
ના, અમે રાઠોડમાં જ આવી ડાયરેક્ટ. અમારું આધાર કાર્ડ, હા અમારું આધાર કાર્ડ છે ને એમાં રાઠોડ જ અટક આવે.
ડાયરેક્ટ રાઠોડમાં એ ઉપરથી આવ્યું હશે ને તો આધાર કાર્ડ ને બધું.
હા, કંપનીમાંથી
હા સારું, તો અમારે જોવું પડશે, અમે તો અમારે કેવી રીતે એ. હા સારું, ઉપરથી આવે એટલે.
જોવાનું, જોઈ લેવાનું, એમાં કઈ થોડો કઈ ના પડી. જોઉં જોઉં, આનંદ કરો.
હમ હમ.
હા,
ક્યાં અમારે રહેવાસી તો આપણો ફેસ ટુ ફેસ મુલાકાત લેવી, ફોનમાં લેવો સહારો લેવો એની કરતા.
હું રોજ કોર્ટમાં જોઉં છું સાહેબ, હાઈકોર્ટમાં અમદાવાદ સોલા આવી જવાનું.
હમ.
હા, ત્યાં નામદાર કોર્ટ, હાઈકોર્ટમાં જ આવી જવાનું.
હાઈકોર્ટ છે એટલે આવું. હમ.
બાર એસોસિએશનની સામે જે બાર છે ને એમાં અહીંયા જ બેઠો હોઉં.
તમારી કઈ પોસ્ટ છે એટલે હાઈકોર્ટ હાઈકોર્ટ કરો અંદર.
એટલે હવે યાર એ તો ત્યાં આવો પછી ખબર પડે ને. હા, સિસોડા પગ નાખ્યા પછી ખબર પડે, પેલા ન પડે.
ચીચોડામાં બોલાવો નાખ્યા હોય ત્યારે તમે ફોન કર્યો હોય ને, અમારામાં એટલી હોય ત્યારે જ છે ને.
હા, પણ તો ઈ સિસોડા પગ નાખો ને પછી ખબર પડે. પછી આપણે જામીન લેતા આવો, પછી શરત ભંગ ન થાય એવું જ આમ નામદાર કોર્ટમાં જામીન દ્યો કે હવે આવું નહીં કરીએ, તઈ ખબર પડે. એમ નામ કેમ ખબર પડે સિસોડામાં?
પણ એવું નથી, તમે સ્ટેજ ઉપર છોડીને બોલો, તમને કોઈ દી તમે નડ્યા મામા?
એ બાપા, હવે આમાં તો ઈ તો મામા પછી જો મારે તો આમાં ઈ પછી છે ને કોર્ટમાં ચડ્યા પછી મામાને પૂછી લેવું, પછી તમને પૂછી લેવું, જામીનને પૂછી લે, ઈ તો નામદાર કોર્ટ વિચારી લે.
મારી વાત સાંભળો.
તો હું તો એવું છે કે હું તમને ફોન કરું તમે મારા ઉપર કેસ કરી શકો એવું કે કાયદામાં આવે?
અરે તમે આખી વાત જ સમજતા નથી સાહેબ. તમે આમાં કોઈ, હું તમને ક્યાં, મેં તમને સામેથી કીધું ને કે તમારી લાગણી દુભાણી હોય, કોઈના વ્યક્તિગત પ્રોબ્લેમ હોય તો નામદાર કોર્ટ સાંભળવા બેઠી છે, પોલીસ પણ સાંભળવા બેઠા છે.
હમ હમ
જેને અત્યારે ભારતની અંદર કાયદો અને નામદાર કોર્ટ સાંભળવા બેઠા છે. આપણે અત્યારે કોઈ ગુંડાનું કામ કરી તો જેલ સિવાય બીજો આશરો નથી.
હમ હમ. હા, અમારે શું કહેવાય, પૂર્વજો બધા રહ્યા ને જેલમાંથી મોટા થયા, અમે એના જ અંધશ્રદ્ધાથી, એટલે અમે એવી કે જેલની મોટા ભાઈ પડી નથી.
આ ઈ બધા એને ભાઈ એ એમ સમજો બિચારા દુખી થઈ ગયા. આસારામ બાપુને પૂછો કેવી દિશા થઈ, બાપ દીકરો બે છૂટતા નથી હજી.
એ આશારામ છીએ ને અમે છીએ.
પૂર્વજો આમાં નો આવે અને આપણા પરિવારમાંથી ને બધા હાડ હાડ થઈ જાય અને સીધા જ હાઈકોર્ટમાં એક વકીલ રોકો ને એટલે રૂપિયા 70,000 ફી થાય અને ત્યાં મામો એકય ફી દેવા નો આવે.
એટલે મોટા ભાઈ 100 વીઘા હે, મારી વાત સાંભળો, 100 વીઘા હે હોય જાય ને તો હાલે મારે, બાકી મૂંઝાવાનું નથી.
તો આવજો ને હાઈકોર્ટ, ત્યાં આવી જાજો, ત્યાં સામે આવી જાઓ. હમ એ ભાઈ વેચાઈ જતી હોય તો ગુંડાના જ કામ કરો ને.
ના, એવા અમારા લોહીમાં નથી ગુંડાનું કામ કરવું એવું.
એટલે તો પછી વેચાઈ જતી હોય તો પીવાનું હોય, સરિયુમાં દ્યો, ગમે ત્યાં બંદૂકો ફોડો.
પણ એ તમે એને તમે કેસ કાયદાની વાલો કરો, બાકી અમારા હજી મારા દાદા હજી આ જીવનની પડી છે, એટલે અમે એવું મૂંઝાતા જ નથી.
એટલે તો કઈ તો અમારે તો અમે તો ભાઈ જો અત્યારે અમારા મામા દેવ છે ને, સાંભળો, અમારા મામા દેવ છે ને પોલીસ જ છે.
હમ
આ મામા સિવાય બીજો મામો અમારે જોતો નથી. આ મામો જ આવે સીધો જ લાલ લાઈટ વાળો.
હમ.
હા, બાકી બીજા મામાની અમારે જરૂર નથી, અમારે ખીજડા વાળાની જરૂર નથી ને એકઈની જરૂર નથી. આ એક મામાને ચાલી રાખવાનો, નામદાર કોર્ટમાં રાખવાનો. અમારે નામદાર કોર્ટ ઈ જ અમારો ભગવાન.
એ તમારો ભગવાન નો થવું, પણ તમને મામો ચાય નડ્યો, તમને તમને
બસ બીજું તમારે જે હોય એ તમારી પાસે રાખો, એનાથી અમારે કોઈ મતલબ નથી. અમારે કોર્ટ કચેરી અને પોલીસ સ્ટેશન બે સિવાય કોઈ બીજી વાત નહીં કરવાની. મામાનો હોય તો પોલીસમાં જાઓ.
તમને મામો ચાય, તો તમને મામો ચાય નડ્યો?
મેં તમારા મામાને કીધું છે,
હા, મારો જ મામો, મારો જ મામો, મારો જ મામો,
કયો તમે, હું તમને ઓળખું છું, તમારો મામો કેવી રીતે ભાઈ થયો? હું વાતો કરું ને એ મામો તમારો નીકળે એ કેવી રીતે થાય?
બસ મારો મામો. મેં દિલથી મને એવું હોય કે માણસને એમ લોહીમાં હોય તો જ.
તો એ તમારી રીતે છે. મેં તમારું નામ હારીને કીધું હોય, કોઈ સમાજના હાંકીને કીધું હોય કેવાની, બાકી એવો ઉધડો મામો લઈને ન હોય ભાઈ.
હા હા, એ ધવલ ભુવા, ધવલ ભુવાનો મામો એ રીતે તમે બોલ્યા છો, ચોખ્ખો વિડીયો છો.
એ ધવલ ભુવાનો તો એને પોલીસ સ્ટેશન મોકલો. ધવલ ભુવાનો ભુવો મામો હોય તો એને પોલીસ સ્ટેશન મોકલો. બાકી કાંઈ કોઈ
પણ એ બિચારો બે એને હજી વિડીયો મળ્યો હોય કે ન મળ્યો, મને અત્યાર સુધી મળ્યો એટલે મેં તમને ફોન કર્યો.
અરે મળ્યો હોય તો કાંઈ ન થાય એમ કહું છું. એ ભાઈ, એ મળ્યો હોય તો કાંઈ ન થાય એમ કહું છું.
હમ.
આમાં કોઈ મેટર જ બનતી નથી. પોલીસ સ્ટેશનમાં જાઓ એટલે તમને કાયદો સમજાવશે.
તો એ
હા,
તમને હું શું કહેવાય, આ ઓલું થોડુંક આપ્યું છે સરકારે અને થોડુંક એટલે તમે કાયદા કાનૂન નો કરો, બાકી
ના ના ના, મને કાંઈ આપ્યું જ નથી. એ ભાઈ, એ મારે સાંભળો, અમને કાંઈ આપ્યું જ નથી. આ સિસોડો જ એવો છે, આઈપીસી સીઆરપીસી છે ને એમાં બધાય.
એવિડન્સ હું બધું કાયદો કાઢીને બેઠો હું. હમ હમ
હા હા, બસ તો જાણીને બેઠા હો તો પછી તમે ફોન જ ન કરી શકો. તમે કાયદાના અજ્ઞાન છો કે જેથી કરીને તમે આ વાત કરી રહ્યા છો. તો કાયદાનો જાણકાર માણસ હોય એ બંધારણ આર્ટિકલ્સ મુજબ કોઈ પણ માણસનો સ્વતંત્ર અધિકાર છે કોઈની માથે ટીકા ટિપ્પણી કરવી, કોઈનું બોલવું.
હમ. એટલે એ કાયદામાં એવું લખેલું છે કે કોઈનો ટીપા ટવણું કરો.
બોલો. હા હા, બધાને મોદી સાહેબની ટીકા ટિપ્પણી કરે છે, કેન્દ્ર મંત્રીની કરે છે, બધાયની કરી શકાય છે. ટીકા ટિપ્પણી કોઈ પણ ની કરી શકે.
આમાં એવું ન હોય, આમાં એવું ન હોય, ભંગારનો ભાવ હોય, એને હોનાની કિંમત ન ખબર હોય. હમ
ઈ ન્યા જાય, ઈ પોલીસ સ્ટેશનમાં જાવ એટલે તરત જ ન્યા કિંમત કરી દે. ન્યા તો કરશે ને. અહીંયા ભંગારના ડેલાને ભૂલી જાવ, પોલીસ સ્ટેશનમાં જ કરશે ને.
હમ
ત્યાં પીએસઆઈ ને સંભળાવો, રેકોર્ડિંગ સંભળાવો, મામાદેવને ત્યાં રજૂ કરો.
કઈ વાંધો નહીં.
તમારા નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં તમે કંઈ કરો, પણ એમાં કોઈ પણ માણસને ફોન કરી અને મામો બતાવો એ ગેરકાનૂની કામ છે.
ના, હું તો તમને સ્વાભાવિક રીતે મોટા ભાઈ તરીકે તમને ફોન કર્યો છે.
ના, તો હું તમને કહું છું ને, હું તમને સ્વાભાવિક મેં મારે હું
બાકી હું એ તો મારી રીતે, હું મારી રીતે લડી જ લે. આ તો મેં તમને સ્વાભાવિક રીતે ઓલું કેમ આપણે ઘર બનાવી તો આપણે નકશો બનાવો, તો એમ ખાલી મેં તમને નકશો બનાવવા માટે ફોન કર્યો, સમજ્યા આખી વાત?
ના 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 ના, એ નકશામાં નહીં. જો અટાણે ભાઈ જે આપણે ધંધુકામાં કિશન ભરવાડનું મર્ડર થયું ને, એમાં અલ્લાહ બચાવવા નથી આવ્યા છે, બધાય મુસલમાન જેલમાં છે.
હમ
હા, હજી એકેય છૂટ્યા જ નથી.
હા, તો એ તો કિશન ભરવાડ મને સારી રીતે ઓળખે, હું ત્યાંનો જ છું, મારે રોજ ઉઠીને ધંધુકા જવાનું હોય છે, એટલે કિશન ભરવાડને બધા ઓળખો.
ભલે ભલે, પણ હા હજી છૂટ્યા નથી. એમાં કોઈ દરગાહમાંથી પીરે મુજાવર આવીને કીધું નહીં ભાઈ અલ્લાહ તેરા અચ્છા કરેગા, છોડ લો અને ઉસકો છોડ દો, નહીં બોલેગા. અલ્લાહે ના પાડી દીધી કે ભાઈ અદાલતમાં હવે સાબિત થાય તો થાય.
કઈ વાંધો. હમ
હા, એટલે કોર્ટ છે ને ભાઈ, ઈ સિસોડામાં
મારું ધર્મ એવું છે કે પોલીસ સ્ટેશનમાં છૂટા હો, એવો તમને દાખલા બતાવીશ, એટલે એમ ન કહેશો કે આના. બાકી તમારા ધર્મનો અમે વિડીયો ઉતારશું પછી કહેતા નહીં કે જે કરવું હોય તો. એટલે આ તો ખાલી ઓલું કેમ અમે પછી તમારું ઉપાડવી તો પછી કહેતા નહીં એમ.
હું છે હું છે હું છે હે ના ના, ઉપાડો ઉપાડો, તમારે જ્યાંથી ઉપાડો ત્યાં ઉપાડો. તમને કોઈ આમાં સ્વતંત્ર તમારો અધિકાર છે, તમને કોઈ એવું મેં થોડું એવું કીધું.
હા, કાયદેસર કોઈ ના જ ન પડી કે કયો લાલો હે કે ના પડે કે.
નહીં નહીં, તો આમાં તમને કોઈ તમને રોકાવટ જ નથી. આવા 8 નંબર હાઈવે સીધા ચોટીલાથી બધા પડ્યા, તમારે જે રોડથી હાલવું એ મંડો હાલવા.
ના, એ તો હાલશું જ છે ને.
બસ બસ બસ, એટલે એમાં કોઈ બાબતમાં કોઈને ધમકાવવા એ ગુનાહિત પ્રવૃત્તિ છે ભાઈ, બરોબર? હા, એટલે મામાની બાબતમાં કોઈ ફોન ન કરો.
અને ઓલું આપણે ભોરા દ્વારાનું દાદાનું.
એ મામાની વાત છે ને મારી મામાની વાત છે, એટલે હું મામા સમજી લેવું. તમે મામાના કોઈ બીજા કાંઈ ઠેકેદાર બનીને મને ફોન ન કરી શકો, ઓકે?
ના ના, એટલે સાહેબ મોટા ભાઈ ઠેકેદારની શાંતિ રાખો, શાંતિથી વાત કરો. હું તમને મોટા ભાઈ તરીકે વાત કરું છું.
ના ભાઈ, હું તમને સાહેબ શાંતિથી, એટલે તમે મામાના વતીથી ફોન કર્યો તો શું થયું? તમે મામા વતી મામાને મોકલી દીજો, મામા હારે વાત કરી લો, મામા મને આંધળા બેરો કરી નાખે, જે કરવું એ કરી નાખે.
હા, હું મામા તરીકે
પણ તમે કોઈ મામાના ઓલામાંથી
તો મામો રહ્યો ને, મામો માણસને ગમે એટલી ભૂલ હોય ને તો એ કોઈ દી દેવરીઓ ને લડે નહીં.
પણ એમાં મેં તમને, હું તમને ઓળખતો નથી, તમારે તમારો મામાને મારે શું લેવા દેવા? તમે મને વાત કરો એમ કહું. મેં તમારું નામ હારીને કીધું છે, કોઈ કાસ્ટ જાતિ જોઈને વાત કરી છે?
મારો ધર્મનો તો તમે આવો આવો નામ
એ પણ એ ધર્મને મારે જોવાનું, એ ધર્મ કોઈ તમને વેચાતી થોડો દીધેલો, એ ધર્મ મારો હોય જ છે.
એટલે ધર્મ કોઈ દિવસ હોય ને તમે એને આમ ફેંકી દો, ગારું દો ને તો ગાર,
હવે તો એ કોઈનો ધર્મ વેચાતી નથી દીધેલો, કોઈને ફૂટપટ્ટી માથે લખીને દીધેલો નથી.
એટલે ધૂણા ને ફૂણા બધું ખોટું ને તો આમ તો દાદા આયા હોય રાખતા હશે ને.
હવે એ ભુવાને હું કહું છું, ભુવા હાચા હોય તો તમે પૈકે લાગો ને, તમને કોને ના પાડી?
હું પગે લાગવાની આપણે વાત નથી, આપણે તમે એમ કીધું મામાને.
ના ના, તો તમે ભુવાનું, તમારે ભુવાથી મતલબ હોય તમે પૈકે લાગો ને. મેં તમને એવું કીધું તમે પૈકે ન લાગતા?
એટલે પગે તો સ્વાભાવિક રીતે ગમે આપણે શ્રદ્ધા હોય, આપણને શ્રદ્ધા હોય, આપણે ગમે એ લાગવી.
એ તમારો પ્રશ્ન થઈ ગયો. મેં તમે આગે તમે અત્યારે તમે અરે પણ તો તમને મેં ના નથી પાડતો ને, તમે પૈસા લાગો, તમારે જે કરવું એ કરો ને. મેં ક્યાં તમને ના મારીને કીધું? આ તો તમે મને ફોન કર્યું, તમે મામાનું અપમાન કર્યું. હું તો તમારા મામાને કીધું નથી, એ મારો ને મામાનો પ્રશ્ન છે. તમારો કોઈ હવે તમારો મામો તો કીધો નથી.
તમે હમણાં નકરો, તમે મારી વાત સાંભળો, તમે એમ કીધું હોત તો નકરો મામો તો હું કઈ નહીં એવું બનાવી રાખે, કારણ કે આ સોશિયલ મીડિયા ગમે.
અરે એ ભલે ને હું ખીજડા વાળો કહું, મારી વાડીએ મેં મામો બેહાડ્યો છે.
પણ તમે ખીચડા વાળા આપણે ઘરે ગયા મામા, આપણા તમે ધવલ ભુવાની વાત કરી હે, ધવલ ભુવાને મારા કઈ કોન્ટેક્ટ નથી, પણ એને મામાની વાત કરી હે, એ મામાની વાત કરી તમે, હું એને
આ તો ખીજડા, હા એ બા ધવલ ભુવા રહ્યા, એ ધવલ ભુવાને મારે સમજવાનું છે. આ પર તો ધવલ, આ પર તો ભલે ને ધવલ ભુવાને અમે બે સમજી લેવું.
હમ હમ
હા, હું ધવલ ભુવા બે સમજી લેવું. ધવલ ભુવાને કઈ પ્રોબ્લેમ હોય ધવલ ભુવા ફોન કરે.
ધવલ ભુવા બિચારો પટેલ છે, પટેલની જાત એ ન કરી શકે.
ભાઈ એમાં આમાં કાંઈ એ પણ છે, એની પાસે મામો તો છે ને, એ ભલે પટેલ હોય તો એનો મતલબ એવો થઈ ગયો કે તમે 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 તમને એને ઊંચકાવ્યા છે એવું તમને કીધું, તમને એને ચડાવ્યા છે, તમને ભલામણ કરાવી છે એમ.
પણ હું તમને એ વાત ના ના, ઉચકાય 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 કોઈ આ બાપનો લાલ નથી, કોઈ બાપા એને કીધું બાપા હું એને મારે એને એક કોન્ટ્રાક્ટ નથી, હું એને ઓળખતો નથી, એને નહીં ઓળખતો, હું એના
નહીં, એટલે તમે એવું માનો છો કે અમે હવે તમે એવું કહેવા મને મેં એના વતીથી ફોન કર્યો છે એવું સાબિત કરવા માંગો છો?
ના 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 ના, એને મને હું એને નહીં ઓળખતો, મને નથી ઓળખતો.
તો તમે કીધું કે પટેલ છે એટલે તમે દરબાર છો એટલે તમને છૂટ આપી એમ.
આ તો ના, છૂટની વાત નથી, હું જાતનો વાત નથી કરતો, હું એમ કહું
તો તમે શું કીધું કે એ દરબાર છે એટલે એ પટેલ છે એટલે હું દરબાર છું એટલે હું આ બધું કરી શકું.
એટલે એ બિચારો હું આ એને ખબર છે કે મારું દેરું હું સાચવીને બહુ આમાં મારે જ્યાં માનો વાળા કરશે, એને એવું હોય ને બિચારાને, અને કરશે.
ના ના ના, માનવા વાળા હોય તો તમે માનવા વાળા હોય તો કોઈનું નામ હારીને કીધું નથી ને.
ના નહીં,
માનવા વાળા હોય મેં ક્યાં કોઈનું કીધું છે ફલાણા ભાઈનો મામો?
તમે અમે જે મારી વાત સાંભળો, અમારો ધારો કે કોક હોય ને તમે એને ગમે કઈ રોઈ જાઓ એટલે એમ કઈ હાલતું હશે?
અરે ભાઈ એ તમારો પ્રશ્ન છે. મેં તમને તમારા મામાને કીધું છે કે ફલાણા ભાઈનો મામો એવું કીધું.
હા, મારો જ મામો. હાલો, ધવલ ભુવાનો મામો એ મારો મામો,
એ તો તમે ધવલ ભુવાનો મામો હોય તો તમે ધવલ ભુવાનો મામો ને તમે સમજી લ્યો, બાકી મારે શું લેવા દેવા.
કઈ વાંધો નહીં. તમે કઈ જગ્યાએ અમદાવાદ કીધું?
અમદાવાદ હાઈકોર્ટમાં બાર એસોસિએશનની ઓફિસ,
હમ
હા ત્યાં જ હોઉં છું 24 કલાક ત્યાં જ હોઉં.
કઈ વાંધો
ગમે ત્યારે આવો ત્યારે રિંગ કરજો ને.
એટલે 24 કલાક રાત્રે હોય હો, હું રાત્રે 3 વાગે કરી જશો ને ત્યાં તો.
હે રાતે જ બંધ હોય ને ઓમ તો,
શું કીધું મોટા ભાઈ? 24 કલાક, 24 કલાક તો તમે હું
પણ તો ત્યાં ઓફિસ તો 24 કલાક હોય ને, ઓફિસ હોય 24 કલાક. હા
કઈ વાંધો નહીં, આપણે હું અત્યારે થોડોક કામમાં છું, તમે આપણે રૂબરૂ મુલાકાત કરશું.
ભલે ભલે, કરજો કરજો.
કઈ વાંધો નહીં, Okay.
Okay okay.